નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. સાઈ ગ્રુપ કા રાજા આયોજિત ગણેશ મહોત્સવ યોજાયો. મોડાસામાં આવેલ સાઈ મંદિર કે જે ઓધારી મંદિરમાં છેલ્લા ઓગણીસ વર્ષથી આયોજન થાય છે અને બે હજાર ચોવીસમાં વીસમા વર્ષમાં પ્રવેશ કર્યો હોય ત્યારે તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સાઈ ગ્રુપ મંડળ દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામ, નાટ્યના છપ્પન ભોગ, ડાન્સ, વડીલો તેમજ દરેક સભ્યનું સ્વાગત, સંતવાણી, બરફનું શિવલિંગ તેમજ ભૂત શોએ બાળકોમાં આકર્ષણ વધાર્યું છે. તેમજ વિવિધ પ્રકારના કાર્યક્રમો દસ દિવસ આયોજન કરવામાં આવ્યું હતું. મોડાસા નગરની જનતા માટે સાઈ ગ્રુપ કા રાજા ગણેશ મહોત્સવ આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. ત્યારે નવમા દિવસે નગરજનો મોટા પ્રમાણમાં ગણેશજીની પૂજા અર્ચના કરવા મંદિરે ઉમટી પડેલ હતા. સૌ ભક્તોએ ઉલ્લાસપૂર્વક દર્શનમાં અને વિવિધ કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. ત્યારે સાઈ ગ્રુપ કા રાજા ગણેશ મહોત્સવના પ્રમુખ પ્રજ્ઞેશ લીમચિયા, ઉપપ્રમુખ સુનિલ કડિયા, મંત્રી નિર્મલ પટેલ, સહમંત્રી અંકુર ચૌહાણ, ખજાનચી પ્રિતેશભાઈ ભાવસાર તેમજ સાઈ ગ્રુપ દ્વારા ગણેશોત્સવનું ઉલ્લાસપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ધ્રુવ ભાવસાર, મોડાસા.